જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના ગોરાજ ગામે પીજીવીસીએલની બેદરકારી સામે એક ગરીબ ખેડૂતની વેદના બહાર આવી. છેલ્લા 5 વર્ષથી પીજીવીસીએલ પાસે મોટર લાઇટ કનેક્શન માટે અરજીઓ કરી હોવા છતાં આજ દિન સુધી કનેક્શન નહીં મળતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેડૂત પાસે અંદાજે 25 વીઘા જમીન, કૂવો તથા પૂરતું પાણી હોવા છતાં લાઇટ કનેક્શનના અભાવે સિંચાઈ ન થઈ શકતા ઘઉંનો ઊભો પાક આંખ સામે સુકાઈ રહ્યો છે. ખેતી જ જીવન આધાર હોય તેવા આ ખેડૂતને હવે માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે, પરંતુ તેની વાત સાંભળવા માટે કોઈ તૈયાર નથી. ખેડૂત છેલ્લા 5 વર્ષથી પીજીવીસીએલ કચેરીના ચક્કર કાપી રહ્યા છે. વારંવાર રજૂઆત છતાં કોઈ પરિણામ નથી. કૂવામાં પાણી છે, જમીન તૈયાર છે, મહેનત પણ પૂરી છે, છતાં માત્ર વીજ કનેક્શનના અભાવે આખો પાક બારાત થઈ રહ્યો છે. આ પરિસ્થિતિમાં હવે પ્રશ્ન ઊભો થયો છે કે ખેડૂત જાય તો ક્યાં જાય? સરકાર અને સંબંધિત તંત્રો ખેતી બચાવવાની વાત કરે, પરંતુ જમીન પર હકીકત એ છે કે ખેડૂતનો ઊભો પાક સુકાઈ રહ્યો છે. જવાબદાર તંત્ર મૌન છે. હવે જો તાત્કાલિક રીતે પીજીવીસીએલ દ્વારા લાઇટ કનેક્શન આપવામાં નહીં આવે તો ખેડૂતને ભારે આર્થિક નુકસાન ભોગવવું પડશે. તેની જવાબદારી કોણ લેશે તે સૌથી મોટો પ્રશ્ન બની રહ્યો છે.
નામ ભીખા કરશન ડોડિયા છે, ગામ ગોરજ, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. હવે મારું પોઝિશન એ છે કે આ 25 વીઘા જમીન છે મારી પાસે ગોરજની હિમની. હવે મેં નવું કનેક્શન અને નવો કૂવો કર્યો, ત્યાં 2021માં ટીસી ઊભું કરી ગયા અને 12 પોલ ઊભા કરી ગયા. એક બીજું પછીનું ટીસી ઊભું કરેલું છે, પણ પાવર મને મળતો નથી. એ 11નું જોડાણ કરતા નથી, બરાબર. તો એને માટે મારે શું પગલાં લેવા જોઈએ? આ 25 વીઘા ઘઉં મારે અહીં અત્યારે પાણી છે, પણ હમણાંથી હવે 2-3 દિવસથી પાણી ઘટશે, એટલે મારે ત્યાંથી પાણી લેવાનું છે. તો અહીંથી હું સર્વિસ નાખું, મારી પાસે 15 હોર્સ પાવરનો લોડ વધારો આપેલો છે જૂના કનેક્શનમાં, તો 2000 ફૂટ સર્વિસ નાખું તો પાવર મારે ઘટે. તો હવે એ કૂવો ભરેલો છે, એમાંથી પાણી મને મળતું નથી, તો એનું શું? હવે એ કેસમાં ને ડેપ્યુટી કલેક્ટરમાં નાખ્યો માંગરોળ જીએબીએ, તો ડેપ્યુટી કલેક્ટરમાં 3 નોટિસ આવી, 3 વખત મેં ધક્કા ખાધા, પણ મને કોઈ જવાબ મળ્યો નથી. એટલે આને માટે પગલાં લેવા વિનંતી. અટાણે પોઝિશન આ ઘઉં છે ને સુકાય છે, બરાબર. હવે અહીં પાવર ઘટે છે, હવે ઓલી વાડીએ મારે મોટર હાંકવાની છે, તો અહીંયા મોટર હાલતી નથી, એટલે પાવર ઘટે એનું શું એમ.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.